જ્યાં સુધી પ્રભુ વ્રજમાં રહ્યા, ગોકુળમાં રહ્યા, ત્યાં સુધી પ્રભુએ પાંચ નિયમ પાડ્યા છે. ભગવાન કહે છે કે અગિયાર વર્ષ અને બાવન દિવસનો ન થાઉં ત્યાં સુધી મારે ગોકુળ છોડીને ક્યાંય જવાનું નથી. બીજો નિયમ, કેસ કપાવ્યા નથી. ત્રીજો નિયમ, સીવેલા વસ્ત્ર પહેર્યા નથી. ચોથો નિયમ, પગમાં ચાખડી પહેરી નથી. પ્રભુ એમ કે કે મારી ગાયો ખુલ્લે પગે વિચરણ કરે છે, હું ગાયોની સેવા કરવા આવ્યો છું, તો મારાથી કેમ પાદુકા ચાખડી પહેરાય? પાંચમો નિયમ, અગિયાર વર્ષ અને બાવન દિવસ સુધી પ્રભુએ હાથમાં હથિયાર નથી લીધું. વ્રજ લીલામાં જેટલા પણ અસુરોને માર્યા એને એમનેમ જ શસ્ત્ર વગર. જ્યાં સુધી પ્રભુ વ્રજમાં છે ત્યાં સુધી એના હાથમાં બંસી છે અને પ્રભુ ખુલ્લે પગે વિચરણ કરેલા છે. એટલે તો આપણે રમણ રેતીમાં આડોટીએ છીએ, કારણ પ્રભુના ચરણ ત્યાં પડેલા છે. રમણ રેતીમાં આડોટવામાં આવે છે. બ્રહ્મરજ. ભગવાને તૃણાવર્તને કહ્યું કે હજી